I like Navratri so much because in Navratri આડાહવરી કોકની માગેલી સણિયા સોરી પહેરીને રાસ લેતા ને છોકરા છોકરીઓને જોઈને લાઈનો મારતા ને ભૂરાયા થતા. Navratri is coming, હરાત પૂરા થતા ને પરબારી આવતી. ઇન નવરાત્રી ગરબાને સ્ટેપ લેવાની મજા આવતી એન્ડ અમુકને ગરબા ન ફાવતા, ઈ ઠોહા મારી મારીને ધક્કા મૂકી કરતા અને તોય દોઢ ડાયા થતા ને સેલે ના આવડે તો પછી રિહાઈને નીકળી જતા. ઇન નવરાત્રી મોડી નાઇટ ઠેકડા આફ્ટર નાસ્તાની મોજ પડતી, લાઈક વડાપાઉં, ભજીયા, ખમણ, દાબેલી, ભાજી કોન, ETC. In Navratri મોડી રાત ઠેકડા માર્યા આફ્ટર મોર્નિંગમાં નહીં, 12 વાગ્યા સુધી ગોદડું ખેંચીને પાડાની જેમ પડ્યું રહેવાનથી. So I like Navratri. You like Navratri?
વાહ તારી ઇંગ્લિશ વાહ! कैसी लगी दोस्तों English? I like Navratri, I like English, I like my wife English. Have a nice day. આવજો બધા, બાય બાય.